નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં અઢાર મોબાઈલ ફોન સાથે આરોપીને પકડી અનડિટેક્ટ ગુનો શોધી કાઢતી Navsari L C B team. Navsari L C B ટીમે જેકી લક્ષ્મણભાઈ ધનવાણી કે જેઓ આઠસો ચાર ચંદ્ર સ્કાયવ્યુ હાઇટ્સ, છાપરા રોડ, નવસારી ખાતે રહે છે, એની સામે ગુનો નોંધાયો હતો અને ગુનો અનડિટેક્ટ હતો, તો જેથી કરીને એલસીબી પોલીસે એને ઝડપી પાડ્યો છે અને અઢાર મોબાઈલ ફોન પણ એની પાસેથી કબજે લીધા છે અને આ પ્રમાણે અનડિટેક્ટ ગુનોને ડિટેક્ટ કરી લેવામાં આવ્યો છે. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા અને છેલ્લા ચાર માસથી નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. નવસારી એલસીબી ટીમે છેલ્લા ચાર માસથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી એવા ધર્મેશ કે જે ઠાકોરભાઈ બુધિયાભાઈ વસાવાના પુત્ર છે અને તેત્રીસ વર્ષની ઉંમર છે, એ કલરવઠા ગામ મંદિર ફળિયું માંગરોળનો રહેવાસી છે, એને ઝડપી પાડ્યો છે અને નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી અંતર્ગત નવસારી જિલ્લાના ખેરગામ ખાતે જનજાતીય ગૌરવ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી નરેશ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત દ્વારા જનજાતિ ગૌરવ રથ યાત્રા સ્વાગતમાં સહભાગી બન્યા. મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપી જનજાતીય ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આજની પેઢી આપણા ભવ્ય ઇતિહાસનો ગૌરવ લે તથા ભગવાન બિરસા મુંડાજીના જીવનમાંથી બોધ લઈ દેશભક્તિના ગુણોનું અપનાવવાનું આહવાન કરતા આદિવાસી વિકાસ મંત્રી નરેશ પટેલ. આજરોજ નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈની અધ્યક્ષતામાં મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ હેઠળ એફોર્ડેબલ હાઉસિંગ પ્રોજેક્ટ અંગે ઈડબ્લ્યુએસ વન અને ઈડબ્લ્યુએસ ટુ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આજરોજ નવસારી મહાનગરપાલિકા ખાતે નવેમ્બર માસની સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નાયબ મ્યુનિસિપલ કમિશનરો અને સાથે જ ટેકનિકલ અને વહીવટી કર્મચારીઓ તથા મહાનગરપાલિકાના અધિકારીઓની ઉપસ્થિતિમાં શહેરના પ્રજાલક્ષી પ્રશ્નો અને વિકાસના કાર્યોને ગતિ આપવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી.
જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત રૂમલા ખાતે ગૌરવ રથનું ઉષ્માભર્યું સ્વાગત. કાર્યક્રમમાં આદિવાસી સમાજ દ્વારા ગેરિયા નૃત્ય, તુર નૃત્ય અને કહાડી નૃત્ય રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરાયા. મહાન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની ભગવાન બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી માટે અંબાજીથી અને ઉમરગામથી એકતાનગર સુધી જનજાતીય ગૌરવ રથયાત્રા નીકળેલી છે. આ રથયાત્રા આજે નવસારી જિલ્લાના ખેરગામથી પ્રસ્થાન કરી હાલ ચીખલી તાલુકાના રૂમલા ગામે આવી પહોંચી હતી, જ્યાં લોકો અને સ્થાનિક આગેવાનો દ્વારા રથનું આનંદપૂર્વક સ્વાગત. આખા ગુજરાતની અંદર સૌથી નામાંકિત અને નવસારીની પ્રખ્યાત એવી રોટરી આઈ હોસ્પિટલની અંદર, સાથે જ હરિજ્યોત કોલેજ ઓફ ઓપ્ટોમેટ્રી નવસારીની અંદર ઇન્ડિયા વિઝન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બે દિવસનો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેની અંદર eye teaching enhancing teaching skills of optometry education in ઇન્ડિયાના સંદર્ભ દ્વારા બે દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અપૂર્વ ચૌહાણ, કે જેઓ જનરલ મેનેજર છે ઇન્ડિયા વિઝન ઇન્સ્ટિટ્યૂટના, તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ હેલન ડેલ્ટન સિડનીથી પધાર્યા હતા, કે જેઓ પણ વર્કશોપની અંદર આઈ ટીચિંગની અંદર જોડાયા છે અને સાથે જ રોટરી આઈના ટ્રસ્ટીઓ, હરિજ્યોત કોલેજના પ્રિન્સિપલ અને સાથે જ વિદ્યાર્થીગણોએ બે દિવસની અંદર ઉત્સાહભેર આ રોટરી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા યોજવામાં આવેલા કેમ્પની અંદર ભાગ લઈ અને લોકોની આંખોને કઈ રીતે સાચવી શકાય, લોકોનું વિઝન કઈ રીતે જાળવી શકાય એ સંદર્ભે નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને સારવારની અંદર હરણફાળ પ્રગતિ ભરી છે. નવસારીની ખૂબ જ ખ્યાતનામ અને એકસો ને ચાર વર્ષ જૂની અંગ્રેજી માધ્યમની શાળા ભક્તાશ્રમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર આજરોજ રાષ્ટ્રીય પક્ષી મૃત હાલતમાં મળી આવ્યો હતો. શાળા સંચાલકો દ્વારા તાત્કાલિક અસરથી વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગના અધિકારીઓ શાળામાં આવી રાષ્ટ્રીય પક્ષીને પોતાના કબજામાં લઈ અને આગળની પ્રક્રિયા હાથ ધરી છે. રાષ્ટ્રીય પક્ષીનું કઈ રીતે મૃત્યુ નિપજ્યું એની તપાસ કરવામાં આવશે અને રાષ્ટ્રીય સન્માન સાથે એનો અંતિમ સંસ્કાર પણ કરવામાં આવશે. જનજાતીય ગૌરવ વર્ષ અંતર્ગત ભીનાર ગામે ગૌરવ રથનું હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત. મહાન આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિના અવસરે સમગ્ર રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીને અનુલક્ષીને અંબાજી અને ઉમરગામથી એકતાનગર તરફ જનજાતીય ગૌરવ રથયાત્રા પ્રસ્થાન પામી છે. આ રથયાત્રા આજે ચીખલીથી આગળ વધીને વાંસદા તાલુકાના ભીનાર ગામે પહોંચી હતી, જ્યાં સ્થાનિક ગ્રામજનો અને આગેવાનો દ્વારા રથનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું.
જનજાતીય ગૌરવ વર્ષ નવસારી જિલ્લો ભારતને વિકસિત બનાવવાનો છે ત્યારે આદિવાસી સમાજનું સક્રિય યોગદાન મહત્વપૂર્ણ સાબિત થશે. રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે આ શબ્દો ઉચ્ચાર્યા હતા. આદિજાતિ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી નરેશ પટેલ સહિત રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતની ઉપસ્થિતિમાં ચીખલી તાલુકાના સુરખાઈ ખાતે જનજાગૃતિય ગૌરવ વર્ષની ઉજવણી કરવામાં આવી. મહાનુભાવોના વરદ હસ્તે આદિવાસી સમાજના તેજસ્વી તારલાઓ, અગ્રણીઓ તથા વિવિધ સ્પર્ધાના વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. ખેરગામમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉજવણી અંતર્ગત જનજાતીય ગૌરવ રથનું ભવ્ય સ્વાગત. કેબિનેટ મંત્રી નરેશ પટેલ, રમતગમત વિભાગ રાજ્યમંત્રી જયરામ ગામિત સહભાગી થયા. આજની પેઢીને ભગવાન બિરસા મુંડાજીના જીવનમાંથી બોધ લઈ દેશભક્તિના ગુણ અપનાવવા હાકલ કરતા આદિવાસી વિકાસના નરેશભાઈ. દેશના મહાન આદિવાસી સ્વતંત્ર સેનાની શ્રી ભગવાન બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી કેવડિયા એકતાનગર સુધી બે જનજાતીય ગૌરવ રથ તારીખ તેર તારીખે પહોંચનાર છે. જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી નિમિત્તે શુક્રવારે વલસાડ ઉમરગામથી જનજાતીય ગૌરવ યાત્રા શનિવારે નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના બિરસા મુંડા સર્કલ ખાતે માર્ગમાં ભરપૂર આવકાર મળતા મોડી આવી પહોંચી હતી. બહેજ પ્રાથમિક શાળાના રમતવીર બાળકોનું સન્માન થયું. ભગવાન બિરસા મુંડાજીની એકસો ને પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રવ્યાપી ઉજવણીમાં નવસારી જિલ્લાના સુરખાઈ ખાતે જ્ઞાન કિરણ ભવનમાં જનજાતીય ગૌરવ યાત્રા નિમિત્તે રમતવીરોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાની બહેજ પ્રાથમિક શાળાના ત્રણ રમતવીરો કે જેઓ પ્રાથમિક શાળામાં ભણતી વખતે અનેક સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા થયા હતા અને હાલ ગંગેશ્વરી મહેશભાઈ મહલા ધરમપુર કોલેજમાં બીએસસી માઇક્રોબાયોલોજીનો અભ્યાસ કરે છે. જેનિલ દિનેશભાઈ શિવ ફાર્માસ્યુટિકલ કોલેજમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે, જ્યારે પિયુષ ખાલપાભાઈ પટેલ બીલીમોરા સ્પોર્ટ્સ સંકુલમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરે છે. ત્રણેય ખેલાડીઓની હોકીની રમતમાં રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ કાબિલિયત દર્શાવી છે.
કરચિલિયા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. મહુવા તાલુકાના કરચિલિયા મેઢલા ફળિયા ગામે ભાથીજી યુવક મંડળ દ્વારા આયોજિત રામદેવજી મહારાજ, ભાથીજી મહારાજ, મહાકાલિકા માતા, ગણપતિ બાપ્પા, ભદ્રકાલી માતા, નાગદેવતા અને હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ધાર્મિક કાર્ય ખેરગામના પ્રખર જ્યોતિષ આચાર્ય શૈલેષભાઈ રાજગુરુના સાનિધ્યમાં અને આચાર્ય માક્ષિત રાજ્યગુરુ અને વિદ્વાન ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે સંપન્ન થયું હતું, જેમાં જિજ્ઞેશભાઈ કરશનભાઈ નાયકાએ શિખાધ્વજ પૂજાની ઉછામણીમાં ભાગ લઈ એક લાખ એકત્રીસ હજાર એકસો ને અગિયાર રૂપિયાનું યોગદાન આપી નૂતન મંદિરમાં પ્રથમ ધ્વજારોહણનો લાભ લીધો હતો. Anil Nayak technical training centre દ્વારા યુવાનો માટે સફળ મેગા જોબ ફેર, તાલીમથી રોજગારી તરફ મજબૂત પગલું. નવસારી જિલ્લાના અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર અને Larsen and Toubro public charitable trust તેમજ નાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે, જ્યાં આજે એક વિશાળ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને તાલીમ બાદ સીધી રોજગારીના અવસરો સાથે જોડવાનો હતો. આ સમગ્ર આયોજન અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટરના વિદ્યાર્થીઓ દ્વારા તેમના ટ્રેનરોના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું, જે એક ખૂબ જ મહત્વનું પગલું કહી શકાય. કેવીકે નવસારી દ્વારા વંદે માતરમ રાષ્ટ્રગીતના એકસો પચાસ વર્ષના સ્મરણોત્સવનો ઉજવણીભેર કાર્યક્રમ યોજવામાં આવ્યો. સરકાર દ્વારા વંદે માતરમ રાષ્ટ્રગીતના એકસો ને પચાસ વર્ષના સ્મરણોત્સવની ઉજવણી સાતમી નવેમ્બર બે હજાર પચીસથી બે હજાર છવ્વીસ એક વર્ષ સુધી ચાલનાર છે. તબક્કામાં કરવામાં આવનાર આ ઉજવણીના અંતર્ગત સાતમી નવેમ્બરથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ સુધીના પ્રથમ તબક્કામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે સાતમી નવેમ્બરના રોજ સામૂહિક રાષ્ટ્રીય ગાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેવીકેના વરિષ્ઠ વડા ડૉક્ટર સુમિત સાળુકેના માર્ગદર્શનથી એકત્રીસ ખેડૂત ભાઈઓ બહેનોએ અને ઓગણચાલીસ વિદ્યાર્થીઓને વીસ સ્ટાફગણોએ સામૂહિક વંદે માતરમ રાષ્ટ્રગીત ગાઈને મા ભારતીને પોતાની રાષ્ટ્રીય ભક્તિ અને રાષ્ટ્રભાવ સમર્પિત કર્યા હતા. ચીખલી ખાતે લક્ઝરી બસ ચાલક સાથે મારામારી કરી બસની ચાવી લઈ ભાગી છૂટેલા બે પકડાયા. વાપીથી સૌરાષ્ટ્ર તરફ જઈ રહેલ એક ખાનગી લક્ઝરી બસના ચાલક સાથે બે ઇસમોએ ઝઘડો કરી બસની ચાવી કાઢી લઈ ભાગી ગયા હતા. જોકે ચીખલી પોલીસે ગણતરીની મિનિટોમાં જ આ બંને ઇસમોને ઝડપી પાડી બસની ચાવી પરત મેળવી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પેચવર્કની કામગીરી ચાલતી હતી, તે દરમિયાન લાંબી કતારો હતી અને જેના કારણે લઈ જીજે થ્રી બીવાય અઠ્ઠાણું ચોસઠની બસ સાંજે છ એક વાગ્યાના અરસામાં સર્વિસ રોડ પરથી પસાર થઈ હતી. તે દરમિયાન રોંગ સાઈડ પર આવી પહોંચેલા વાહન ચાલક દ્વારા દાદાગીરી કરવામાં આવી હતી, ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, છૂટા હાથની મારામારી કરવામાં આવી હતી અને ચાવી લઈ ભાગી છૂટ્યા હતા, જેને ગણતરીના કલાકોમાં જ પીઆઈ કોરાટની ટીમે ઝડપી પાડ્યા હતા.
ગણદેવીના અંભેટા ખાતે દીપડો જોવા મળતા લોકોમાં ભય. ગણદેવી તાલુકાના અંભેટા ગામે નાના ફળિયા ખાતે આવેલા એક ફેક્ટરીની દિવાલ પર ગત ગુરુવારની મોડી સાંજે ફેક એક દીપડો બેસેલો જોવા મળ્યો હતો. ગ્રામજનોમાં ભયનો માહોલ વ્યાપ્યો હતો. ફેક્ટરીના કમ્પાઉન્ડની દિવાલ પર બેસેલા દીપડાને જોતા ત્યાંથી પસાર થતા લોકો તેનો વિડીયો મોબાઈલમાં ઉતારી લીધો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં ફરતા ગામમાં દીપડો દેખાયાની વાત પ્રસરી જવા પામી હતી. ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. નવસારીના દસરી ટેકરી વિસ્તારમાં ગટર પર દોઢ દાયકાથી વધુ સમયથી થયેલ દબાણ દૂર કરાયું. સતત બીજા દિવસે નવસારી શહેરના દસરી ટેકરી વિસ્તારમાં આવેલા રામજી ખત્રી ઘોડાના તબેલા નજીકથી પસાર થતી સત્તરેક વર્ષ જૂની ગટર સતત ઉભરાતી રહેતી હતી, જે અંગે સ્થાનિકો દ્વારા વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત પણ થઈ હતી, જેને પગલે મહાનગરપાલિકાએ ગત શુક્રવારે સ્થાનિકોના સહયોગથી ગટર લાઇન પર અવરોધો દૂર કરી અને દબાણો દૂર કર્યા હતા. ગટરની સફાઈ કામગીરીની અંદર જોડાયા હતા, જે સતત આજે બીજે દિવસે પણ ચાલુ રાખવામાં આવી હતી. ડીજીવીસીએલ દ્વારા બિલ ભરનારાઓના વીજ કનેક્શન પણ મનસ્વીપણે કાપી નંખાયા. નવસારી મહાનગરપાલિકાના જલાલપોર વિસ્તારમાં ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓએ મનસ્વીપણે વર્તી આ વિસ્તારમાં મોટે પાયે વીજ જોડાણ કાપી નાખ્યા હતા. જોકે આ કામગીરીમાં વીજ કંપનીએ સૂકા ભેગું લીલું પણ બળે તેમ નિયમોને અવગણના કરી અને નિયમિત બિલ ભરનાર ગ્રાહકોના વીજ કનેક્શન પણ કાપી નાખ્યા હતા. આ કામગીરી દરમિયાન વીજ કંપનીના કર્મચારીઓ જે ગ્રાહકોના વીજ બિલ ભરવાની મુદત હજુ બાકી હતી તેવા ગ્રાહકોના વીજ જોડાણ પણ કાપી નાખ્યા હતા. તો સમયસર વીજ બિલ ભરી દેનારના કેટલાકના પણ વીજળીના કનેક્શન કપાઈ જતા તે લોકોએ હાલાકીનો સામનો ભોગવવો પડ્યો હતો. નવસારીમાં સેવાનો પર્યાય એટલે કે હ્યુમેનિટી ગ્રુપ અને હ્યુમેનિટી ગ્રુપ દ્વારા ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને હાલ ખૂબ જ પ્રચલિત એવું લાલો મૂવી જે ખરું એ દર્શાવવામાં આવ્યું. તમામ વૃદ્ધોને પોતાની સાથે લઈ જઈ અને એમણે સરસ મજાનું મુક્તા એ ટુ જે થિયેટર છે, એટલે કે ગિરિરાજ સિનેમા જેને કહેવામાં આવે છે, ત્યાં બધા વૃદ્ધોને આ મૂવી બતાવવામાં આવ્યું. કૃષ્ણ ભગવાન ઉપર ગુજરાતી મૂવી જે બન્યું છે એ અત્યારે ખૂબ પ્રચલિત છે, ચલણમાં છે અને વૃદ્ધો પણ આ મૂવી જોઈ રાજીપો વ્યક્ત કર્યો હતો. અને આ જ રીતે ફરી એકવાર હ્યુમેનિટી ગ્રુપે વૃદ્ધોના મુખની ઉપર પ્રસન્નતા પ્રસરાવી હતી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા અને સાંજ દરમિયાન પંચાવન ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો બે પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।